જોરદાર.
જોરદાર.
બારે મહિના 24 કલાક ખાવા જેવા બટાકા ભૂંગળા. અતિ ઉત્તમ, અતિ ઉત્તમ.
અને તો કેમ છો અમારા સુરેન્દ્રનગરના મિત્રો? મોજમાં ને લાલાભાઈના વિડીયો જોતા હોય એટલે તમે મોજમાં જ હશો અને કાયમ મોજમાં રહેવાનું. હવે સુરેન્દ્રનગરમાં તમને નાસ્તો ખાવાનું મન તો થતું જ હશે. સાંજે બધા દુકાનવાળાને એમ થતું હશે કે બહાર જઈને નાસ્તો કરીએ કરીએ, પણ દુકાન સુધી કોઈ પહોંચાડે નાસ્તો? તો આજે તમને એક એવી વ્યક્તિ સાથે મુલાકાત કરાવું કે રોડ ઉપર જ્યાં જ્યાં 6:30 વાગે ત્યારે એમની વાટ જોઈને બધા બેઠા હોય છે. અને તમારે છેક બોટાદ જવાની જરૂર નહીં પડે. બોટાદનું નામ આવ્યું એટલે તમને ખબર તો પડી જશે કે શેની વાત કરી રહ્યો છું. તો આ છે બોટાદના પ્રખ્યાત ભૂંગળા બટેકા. રોજ સાંજે 6 વાગ્યા પછી નીકળે છે અને 1.5 જ કલાક સુરેન્દ્રનગરમાં અયોધ્યા શાક માર્કેટથી નીકળે છે, ભક્તેન્દ્ર સર્કલ સુધી જાય છે અને દુકાને દુકાને એકદમ ભરપેટ અને સસ્તા ભાવમાં નાસ્તો કરાવે છે. એકદમ તમે જોઈ લો, આજે બહાર તમે ખાવા નાસ્તો કરવા જાશો એટલે 100 રૂપિયાથી માંડી 150 રૂપિયાનો નાસ્તો થતો જશે. અહીંયા ખાલી ના ખાલી કેટલા રૂપિયાના ડીશ આપો છો?
30 રૂપિયા, 30 રૂપિયા.
કેટલા? 30 રૂપિયામાં તમને ભૂંગળા બટેકાની પ્લેટ મળી રહેવાની છે.
ભૂંગળા બટેકા બે.
અને એમનું નામ કહી દઉં, શું નામ તમારું?
અકબરભાઈ બોટાદ વાળા.
અકબરભાઈ. હવે ટાઈમિંગની વાત કરું તો કયા ટાઈમિંગે તમે નીકળો છો?
6 વાગ્યા અહીંથી નીકળો, 6 આજુબાજુ, 7 7:30 ખાલી કરીને પાછો આવ્યો હતો.
અને નાસ્તાની વાત કરું તો તમારી પાસે શું મળશે?
ભૂંગળા બટેકા, બીજી 2-3 આઈટમ ચાલુ કરવાની છે.
જોઈ લ્યો, ભૂંગળા બટેકા જોઈ લ્યો, તમારી નજરની સામે એકદમ ફ્રેશ મસ્ત મજાના.
ભેળ છે, સમોસા છે.
અને સાથે સાથે આ ભૂંગળાનું પેકેટ એક આપે છે. 30 રૂપિયામાં ભૂંગળા અને બટેકા બંને મળી રહેશે. તો તમારે એકદમ ટેસ્ટ કરવા હોય તો 80 ફૂટ રોડ ઉપર તમે અયોધ્યા શાક માર્કેટથી ભરતેન્દ્ર સર્કલ લગીમાં દુકાન તમારી હોય, સાંજે 6 વાગ્યા પછી રાહ જોજો, અકબરભાઈ તમારે દુકાને આવીને તમને ભૂંગળા બટાકા ખવડાવશે મોજથી હો. આપણે એમને પૂછીએ કે કેટલા ટાઈમથી આવડા ભૂંગળા બટાકાનો અહીંયા દુકાને દુકાને બધાને નાસ્તો કરાવે છે. તો અકબરભાઈ, કેટલો ટાઈમ થયો આપણે આમ ચાલુ કર્યું ને?
1.5થી 2 મહિના.
1.5થી 2 મહિનાથી અહીંયા 80 ફૂટના રોડે દુકાને દુકાને બધાને મોજથી નાસ્તો કરાવે છે. અને ભૂંગળા બટાકાની પ્લેટનું મેં તમને કીધું તો ખાલી ના ખાલી 30 રૂપિયામાં જોઈ લ્યો, તમારી નજરની સામે આવી રીતે બનાવીને આપે છે. અને ઉપર મસ્ત મજાનું શું નાખો છો તમે પાછા?
કાચી કેરી.
કાચી કેરી, ગમે એ બારે મહિના હોય કાચી કેરી તમને આની ઉપર ભૂંગળા બટાકા ઉપર બટાકાના ઉપર મખીને જ આપશે. જોઈ લ્યો, આ રીતે ખમણીને એકદમ મસ્ત મજાના મોજથી બનાવીને આપશે. તમને એમ થશે કે એક પ્લેટ ખાધી તો પણ તમે નહીં ધરાવો, બે પ્લેટ ખાધી તો પણ નહીં ધરાવો. જો સાથે સાથે લસણની ચટણી પણ એક નંબર રહેવાના છે ભૂંગળા બટેકા. એટલે તમે હજી સુધી ટેસ્ટ ન કર્યો હોય તો એકદમ તો ટેસ્ટ કરી જ લેજો. જોયા પછી તો તમારે રહેવાશે જ નહીં. મેં પણ એક પ્લેટ બનાવી નાખીને હવે ટેસ્ટ કરીને તમને કહું કે કેવા રહેવાના છે ભૂંગળા બટેકા. જોઈ લ્યો, આ બટેકા લઈ લીધા અને આ ભૂંગળા લઈ લીધા. બંને હું તમને ટેસ્ટ કરીને બતાવું કે કેવા રહેવાના છે અહીંયા. બરોબર, ભૂંગળા બટાકા, ભૂંગળા બટાકા ટેસ્ટ તો કરી લીધા, એક નંબર રહેવાના છે ભૂંગળા બટાકા. બોટાદ જેવા ને જેવા તમને આપણા સુરેન્દ્રનગરમાં મળી રહેવાના છે. સાંજે 6 વાગ્યાથી અયોધ્યા શાક માર્કેટથી નીકળશે, અને દોઢ જ કલાકનો એમનો વેપાર છે, એટલે વહેલા એ પહેલા હો, તપેલું ખાલી થઈ જાય એ પહેલા તમને કહી દઉં છું કે વહેલા સર તમે કોન્ટેક્ટ તો કરી જ લેજો મારા વાલા. બોટાદ ભૂંગળા બટાકાના શોખીન હોય ખાવાના તો આપણે સુરેન્દ્રનગરમાં મળી જ રહેશે. હવે અહીંયા આપણે વિડીયો બનાવી રહ્યા હતા ત્યાં જે કસ્ટમર બહારથી લેવા માટે આવ્યા છે ભૂંગળા બટાકા, એ કહે છે હું ઘણા ટાઈમથી લઈ જાઉં, તો આપણે પૂછીએ કે કેટલા ટાઈમથી લઈ જાય છે ને કેવા લાગે છે ભૂંગળા બટાકા. તો કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
મારે મહિને દોઢ મહિનાથી હોય જ તે. હું લઈ જ જાઉં છું 2 દિવસે ને 3 દિવસે પાર્સલ. એક નંબર આવે કાકાના.
ભૂંગળા બટાકા કેવા લાગે તમને?
કાકાના ભૂંગળા બટેકા ના સારા, બોટાદ જેવો ટેસ્ટ આવે છે.
શું નામ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ અહીંથી જોઈ લો પાર્સલ પણ લઈ જાય છે, જેથી કરીને તમારે પાર્સલ લેવા હોય તો પણ અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. ભૂંગળા તો તમને બતાવી દીધા, પણ હવે જો દુકાનો વાળા પણ મસ્ત મજાની અહીંયા સાંજે પાર્ટીઓ કરે છે. ભૂંગળા બટાકા વાળા અહીંથી નીકળે ત્યારે રોજ ડેલી એમનો એક બે દિવસે નાસ્તો તો કરે જ છે. તો આપણે એમને પાછા પૂછીએ કે કેવો લાગે છે ભૂંગળા બટાકા એમના. કેવા લાગ્યા ભૂંગળા બટાકા?
બહુ સરસ.
હે,
સરસ સરસ.
તમને કેવા લાગે છે ભૂંગળા બટાકા?
બહુ જોરદાર, જોરદાર, અતિ ઉત્તમ, અતિ ઉત્તમ.
જોરદાર બનાવે છે ને? બોટાદ જેવા ટેસ્ટ આવે છે? અને આ સાહેબને પૂછી લો, ભૂંગળા બટાકા હાથમાં છે
બારે મહિના 24 કલાક ખાવા જેવા બટાકા ભૂંગળા બોટાદના પ્રખ્યાત, આપણા સુરેન્દ્રનગરના 80 ફૂટમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત, દુકાને દુકાને ગરાગી અને દુકાને દુકાને કાયમી એમના ગ્રાહક.
આપણા સુરેન્દ્રનગર. જોઈ લ્યો તમે, અહીંયા ભૂંગળા બટાકા લેવા માટે તમારે દુકાને નહીં જવું પડે, અહીંયા તમારા દુકાન સુધી ભૂંગળા બટાકા આવી જશે અને ફૂલ મોજથી નાસ્તો કરી શકશો.